NR Agarwal rotary hospital અને રોટરી ક્લબ ઓફ સરીગામ દ્વારા 16મા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાહવો લીધો હતો. ઉમરગામ તાલુકાના સરીગામ તથા આજુબાજુના ગામના લોકો માટે એનઆર અગ્રવાલ રોટરી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં 20 જેટલી સેવાઓ ઉપલબ્ધ કરાઈ હતી, જેમાં આંખનું checkup, general physician, diabetes, blood pressure તેમજ હૃદય રોગ, હાડકાના રોગ, ટીબી, ફેફસાના રોગ, કેન્સર સર્જન, બાળક રોગ, નાક, કાન, ગળા, ચામડીના રોગ તેમજ 20 જેટલા રોગોની નિઃશુલ્ક સેવા અપાઈ હતી. 500થી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ઉપસ્થિત ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણલાલ પાટકર, રોટરી ક્લબ ઓફ સરીગામના પ્રેસિડેન્ટ ઉદય મારબલી, સેક્રેટરી રેશમા રાવ, મેડિકલ કેમ્પના પ્રોજેક્ટ ચેરમેન જયેશ દીક્ષિત સહિત એનઆર અગ્રવાલ કંપનીના ડાયરેક્ટર મધુકર જોશવા તેમજ રોટરી ક્લબ ઓફ સરીગામની ટીમ ઉપસ્થિત રહી હતી. આ સાથે તમામ દર્દીઓનું એનઆર અગ્રવાલ રોટરી હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ સરીગામે આભાર વ્યક્ત કર્યો હતો.
Uday Marballi, President, Rotary Club of Sarigam. आज हमारा hospital NR Agarwal rotary hospital की तरफ से मेगा मेडिकल कैंप का आयोजन किया गया। इसमें कम से कम 500 दर्दियों क्रॉस करने का हमको उम्मीद है। 450 तो ऑलरेडी क्रॉस हो चुके हैं और इसके लिए यही मौके पर हमारे पास मैक्सिको से रोटरी फ्रेंडशिप एक्सचेंज में 10 लोगों का टीम आई हुई है। पूरा दिन हमारे साथ में है। हमारे इसके अलावा एक 5-6 एक्टिविटीज़ और भी दिन भर में है उनके साथ। और इस माहौल में इधर के एमएलए श्री रमन पाटकर साहब भी आके इनाग्रेशन करके गए और इस अच्छा कार्य के लिए हमको काफ़ी लोगों का सहयोग मिला, उन सब का हम धन्यवाद करते हैं।
મેગા મેડિકલ 16મો મેગા મેડિકલ કેમ્પ આજરોજ અમારા એનઆર રોટરી હોસ્પિટલની અંદર યોજાઈ રહ્યો છે. એની અંદર અત્યાર સુધી રજિસ્ટ્રેશન ચાલુ છે. 464 દર્દીઓ નોંધાઈ ગયા છે, એની તપાસો ચાલુ છે. મેઇન દરેક ડિપાર્ટમેન્ટની અંદર આંખના, હાડકાના, surgery, gynaec, paediatric, skin, neurosurgeon, બીજા કે
Oral facial, cardiac,
dental, oral facial, cardiac, medicine, paediatric, બોલો, સર્વરોગ બધા જ ફેકલ્ટીઓની, કિડનીના, નેફ્રોલોજીસ્ટ, બધા જ, Plastic surgery.
બાળકોને કિડની, પ્લાસ્ટિક સર્જરી.
જરૂરિયાત પ્રમાણે પહેલાં નોંધણી થયા પછી જનરલ ઓપીડી માટે એમબીબીએસ ડૉક્ટર માટે તપાસ થાય અને એમને લાગે કે ભાઈ હાડકાના માટે કે આંખ માટે કે ફેકલ્ટી વાઇઝ સ્ક્રીનિંગ થયા પછી એ ફેકલ્ટીની અંદર જાય, કન્સલ્ટન્ટ ડૉક્ટરો તપાસ કરે, જરૂરિયાતમંદોને દવાઓ આપી છે, પ્લસ એમની એડવાઇસ પ્રમાણે કોઈને નિદાન કરવું હોય, લેબ ઇન્વેસ્ટિગેશન, x ray, ECG, એ રીતે એડવાઇસ પ્રમાણે બધાના દરેકના દર્દીઓની તપાસો થઈ રહી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.